ભરૂચ અને અંકલેશ્વરમાં આગ લાગવાના બનેલા ચાર અલગ અલગ બનાવોમાં ફાયર બ્રિગેડ દોડતું થયું હતું. ચારેય ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ નોંધાઈ નથી. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં ટી બ્રિજ નીચે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં રવિવારે મોડી રાત્રિના સમયે ભીષણ આગ ફાટી નીકળી હતી. એક દુકાનમાં ફાટી નીકળેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય 3થી 4 દુકાનો પણ ઝપેટમાં લીધી હતી. અંકલેશ્વર પાલિકા અને ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
અમને અંદાજે 1 વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ
તો બીજી ઘટના જીઆઈડીસીમાં કારમાં આગ લાગવાની સામે આવી હતી. ડેટોક્સ કંપની નજીક પાર્ક કરેલી સીએનજી વેનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. આ દ્રશ્ય જોતા જ સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો કર્યા હતા. આ દરમિયાન ત્યાંથી પસાર થતા ટેન્કરમાંથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નહોતી. આગની ત્રીજી ઘટના ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા મંગલદર્શન સોસાયટીના મકાનમાં બની હતી. અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે આવી પહોંચ્યા. આગમાંથી કિંમતી સામાન બચાવી પરિવારને સોંપી ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હતું. સાથે જ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ બનાવમાં પણ કોઈ જાનહાનિ ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યારે ચોથી ઘટના તુલસીધામ શાક માર્કેટમાં બની હતી. મીઠા પાણીની પાઇપલાઇનના ખોદકામ વેળા ગુજરાત ગેસની લાઇન ડેમેજ થઈ હતી, જેના લીધે અફરાતફરી મચી જવા સાથે ગેસ કંપનીને જાણ કરાઈ હતી. ફાયર ફાઇટરો અને ગેસ કંપનીએ દોડી આવી લીકેજ બંધ કરવા સાથે વિસ્તારને બેરીકેડથી કોર્ડન કરી દીધો હતો.